સુરતના ઉમરા વિસ્તારમાં આવેલા શેઠ ધનજીશા રુસ્તમજી ઉમરીગર સ્કૂલના ધોરણ 11ના વિદ્યાર્થીએ ધોરણ 12ના વિદ્યાર્થીને માર મારવાની સાથે તેના પર સળિયા વડે પણ હુમલો કર્યો હોય, જેને લઈને વાલીઓમાં રોષ જોવા મળ્યો હતો અને વાલીએ સળિયો લઈ સ્કૂલે પહોંચી પગલાં લેવાની માંગ કરી છે. સુરતમાં અમદાવાદની સેવન્થ ડે સ્કૂલ જેવી ઘટના સામે આવી છે. શહેરની શેઠ ધનજીશા રુસ્તમજી ઉમરીગર મેમોરિયલ સ્કૂલમાં થયેલા એક ઝઘડા બાદ ધોરણ 11ના વિદ્યાર્થીએ ધોરણ 12 કોમર્સમાં ભણતા એક વિદ્યાર્થી પર સળિયા વડે જીવલેણ હુમલો કર્યો હોવાનો આક્ષેપ છે. આ ઘટનાને પગલે વાલીઓ મોટી સંખ્યામાં એકઠા થઈને શાળાના પ્રિન્સિપાલ અને ટ્રસ્ટીની રજૂઆત કરવા પહોંચ્યા હતા. ઘટનાના 16 કલાક બાદ સ્કૂલે આ મામલે તપાસ શરૂ કરી છે. એક દિવસ પહેલા વાલીઓએ શાળાને જાણ કરી હતી, પરંતુ શાળાએ બીજા દિવસે તપાસ શરૂ કરી છે. બંને વિદ્યાર્થીના વાલીઓને સ્કૂલે બોલાવ્યા છે. આ ઘટના સ્કૂલમાં થયેલા એક સામાન્ય ઝઘડાને કારણે બની હતી. તો જણાવ્યા મુજબ ધોરણ 11 અને 12ના વિદ્યાર્થીઓ વચ્ચે કોઈ બાબતે વિવાદ થયો હતો. જ્યારે ઇજાગ્રસ્ત વિદ્યાર્થીને આ વિવાદ અંગે જાણ થઈ ત્યારે તે હસવા લાગ્યો હતો. હુમલો કરનાર વિદ્યાર્થીને આ વાત પસંદ ન આવતા તેણે મનમાં વેર રાખીને બદલો લેવાનું નક્કી કર્યું હતું. આ ઘટના બાદ જ્યારે ઇજાગ્રસ્ત વિદ્યાર્થી તેના મિત્ર સાથે સાયકલ પર સ્કૂલેથી ઘરે જઈ રહ્યો હતો, ત્યારે હુમલો કરનાર વિદ્યાર્થી રિક્ષામાં તેનો પીછો કરી રહ્યો હતો. સ્કૂલથી માત્ર 100 મીટર દૂર પહોંચતા જ રિક્ષામાંથી ઉતરીને હુમલાખોર વિદ્યાર્થીએ ઇજાગ્રસ્ત વિદ્યાર્થી પર અચાનક સળિયા વડે હુમલો કરી નાખ્યો હતો. આ હુમલામાં વિદ્યાર્થીને માથા અને મોઢાના ભાગે તેમજ કોણીના ભાગે ગંભીર ઇજાઓ થવા પામી છે. માતા પિતા ઇજાગ્રસ્ત વિદ્યાર્થીને સીટી સ્કેન રિપોર્ટ અને સળીઓ લઈને સ્કૂલે પહોંચ્યા હતા અને કડક કાર્યની માંગ કરી હતી, જેથી શાળા દ્વારા વાલીઓની રજૂઆતને લઈને તપાસ શરૂ કરવામાં આવી હતી. વધુમાં હુમલાની ઘટના લઈને વાલીઓમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો અને શાળાના ગેટ પાસે ભેગા થઈ સંચાલકો સામે ઉગ્ર રજૂઆત કરી હતી. વાલીઓએ સ્કૂલની સુરક્ષા વ્યવસ્થા સામે ગંભીર સવાલો પણ ઉઠાવ્યા હતા અને માંગ કરી છે કે આવા હિંસક કૃત્ય કરનાર વિદ્યાર્થી સામે કડક પગલાં ભરવામાં આવે. આ સમગ્ર મામલે જવાબદાર વિદ્યાર્થીને શાળામાંથી સસ્પેન્ડ કરવાની અથવા કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે, જેથી ભવિષ્યમાં આવી કોઈ ઘટનાઓ ફરી ન બને.